મિત્રો, રાતના 8 વાગે ગયા છે ને અત્યારે માન મંદિર મળ્યું છે. હાજી મિત્રો, મંદિર મળી તો ગયું છે, પણ હેઠે અહીંયા તારું મારેલું છે. તો આગળ ભાઈ 45 કિલોમીટરનું જંગલ આવી જશે. અહીંથી ખાલી ફક્ત 5 કિલોમીટર, પછી 45 કિલોમીટરનું જંગલ છે. તો આગળ મને મળે કે ન મળે એના હિસાબે ભાઈ તરકીબ મને પ્લાન મળ્યો છે, કેમ કે ભાઈ આ સાઈડનું આ રીતનું છે. તો ચાલો હું આ ટપી જાઉં. અત્યારે તો ધજાઓ નાખી દીધી છે ને મારો બેગ પણ નાખી દીધો છે અહીંયા અંદર. ને ભાઈ આ રીતની હું રહેવાની સુવિધા કરા ને સવારે આપણે 5 વાગે અહીંથી નીકળી જશું. ભાઈ હું કરું છું ગીર ગુજરાત છે 12 જ્યોતિર્લિંગ 4 ધામ ચાલીને યાત્રા ને મારે 10 જ્યોતિર્લિંગ 3 ધામ થઈ ગયા છે. અત્યારે હું જાઉં છું મારી 11મી જ્યોતિર્લિંગ કરવા માટે કાશી વિશ્વનાથ. અત્યારે હું છું ભાઈ ઝારખંડમાં, કાલે આપણે બિહારમાં એન્ટર થઈ જશું. બાકી તો ભાઈ તમને સારું લાગે તો કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા. તમારા ભાઈની જર્ની જોવા માટે આ પેજને ફોલો ન કર્યો હોય તો જરૂર કરજો. બાકી તો બધા ભાઈઓને હર હર મહાદેવ.